રાજકોટમાં અબતક-સુરભી મિર્ચી રોક એન્ડ ઢોલ નવરાત્રી મહોત્સવનું આયોજન માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમમાં કરવામાં આવ્યું છે. નવરાત્રીના પ્રારંભ પહેલા જ ખાસ રિહર્સલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રિહર્સલ દરમિયાન જાણીતા કલાકારો મૃદુલ ઘોષ અને માર્ગી પટેલના સુરીલા અવાજ પર ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા.
અરે ફૂલ બાકા જીકી વાળું રિહર્સલ જ આવું હોય તો વિચાર કરો દસ દી કેવી મજા આવશે.
હજી ચાલુ થયું પહેલી વાર તો આવું હોય, હજી દસ દિવસ બાકી છે, બહુ મજા આવે.
તમને કેવું લાગ્યું અબતક સુરભીનું રિહર્સલ?
અમને બહુ મજા આવી રમવાની, એનું આયોજન જોઈને અમને બહુ જ મજા આવી છે.
સિંગરનું કામ કેવું છે?
સિંગરનું કામ
સિંગરનું કામ એક નંબર કામ છે, આવું લગી આજ મેં જોયું નથી સિંગરનું કામ.
તમને કેવું લાગ્યું આજનું રિહર્સલ?
બહુ સારું લાગ્યું, મજા આવી. સિંગર પણ સારા છે અને દસ્તી પણ સારા જ હશે.
તમને આજનું રિહર્સલ કેવું લાગ્યું?
અને અત્યારે રમવાની જેવી મોજ આવી, ફૂલ બાકાજીકી બોલાવી દીધી.
આજે આજે એક મહિલા ખેલૈયાઓ છે, તેમની સાથે જ વાત કરીશું. બેન, આજે રિહર્સલ કરવામાં આવ્યું છે, તમને કેવું લાગ્યું?
બરોબર, બહુ મસ્ત લાગ્યું. યુનાઇટેડ વેવ જે વડોદરા વડોદરામાંથી ગરબા થાય છે ને, એવું આજે ફીલ થઈ રહ્યું છે. યુનાઇટેડ વેવ વડોદરા ગરબા થાય છે એવું ફીલ થઈ રહ્યું છે જોયા પછી આજે.
અબતક સુરભીનું આયોજન તમને કેવું લાગ્યું?
ખૂબ સારું, ખૂબ સારું, ખૂબ સારું.
બેન, તમને અબતક સુરભીનું આજે રિહર્સલ હતું, તમને કેવું લાગ્યું?
હું દર વર્ષે અહીંયા આવું છું. મને અહીંયા બહુ મજા આવે છે અને બધું સાઉન્ડ લેવલ સારું હોય છે, ટ્રાફિક ક્રાઉડ સારો હોય છે, બહુ આમ વલ્ગર પબ્લિક કે એવું જરાય હોતું નથી અને બહુ મજા આવે છે. બધી સુવિધા સારી છે, બધું ફૂડ સારું છે અને અહીંયા પબ્લિકનું ઘણું ધ્યાન બી રાખે છે. સિક્યોરિટી કેમેરાને બધું હોય છે. સ્ટેડિયમમાં નવરાત્રી ફર્સ્ટ ટાઈમ જોઈ છે અહીંયા, બાકી દર વર્ષે અલગ જગ્યા હોય છે, પણ આ વખતે સ્ટેડિયમમાં કઈ જગ્યા સારી લાગી. સાદા ગ્રાઉન્ડ કરતાં અહીંયા સ્પેસ બી વધારે મળે અને પ્લસ ગ્રાસ ઉપર છે તો રમવાની બી મજા આવે, બહુ આમ ધૂળધાણી કે એવું ન થાય, એટલે એન્વાયરમેન્ટ માટે બી સારું રહે.
સ્ટેડિયમમાં નવરાત્રિનું અબતક સુરભીનું પ્રથમ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. બહુ સરસ છે, અમે જોવા માટે આવ્યા છે, બહુ મસ્ત છે.
બેન, તમને આ વખતે અબતક સુરભીનું રિહર્સલ કેવું લાગ્યું?
બહુ સરસ છે, બહુ મજા આવી છે, ફૂલ બાકાજીકી છે.
તમે આવું ક્યારે આયોજન જોયું?
નહીં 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 જોયું, પહેલી વખત. બહુ સરસ છે આયોજન.
તમને કલાકારમાં કેવી મજા આવે?
કલાકારમાં બહુ મજા આવે છે, ખાસ કરીને જ્યારે ગુજરાતી સોંગ ચાલતા હોય ત્યારે વધારે.
હા, એમ તો
તમને આ વખતે અબતક સુરભીનું આયોજન કેવું લાગ્યું?
બહુ મસ્ત લાગ્યું.
તમે આવા કલાકારને આવું ગ્રાઉન્ડમાં તમે ક્યારે જોઈ નવરાત્રી?
નહીં નહીં.
ક્રિકેટ સ્ટેડિયમમાં?
નહીં નહીં, પહેલી વાર.
તમને કેવી મજા આવી?
બહુ જ.
અબતક સુરભીનું રિહર્સલ તમને કેવું લાગ્યું?
બહુ સરસ. અમે આશા કરીએ છીએ દર વખતે વિજયભાઈને આ જ ગ્રાઉન્ડ મળે.
તમે કેટલા પાસ લીધા?
અમે પચાસથી પંચાવન ઉપર હશે અમારા. દર વર્ષે એટલા જ હોય અમારે દર વર્ષે.
ક્રિકેટ સ્ટેડિયમમાં ક્યારે તમે આયોજન જોયું?
ના, પહેલી જ વાર.
તમને કેવું લાગ્યું? ફેમિલી માટે કેવું છે?
બહુ સરસ. તો અમે આ સ્ટાર્ટિંગમાં જ્યારથી ચાલુ થયું ત્યારથી અમે અહીંયા જ રમી છીએ અને ફેમિલી માટે બહુ બેસ્ટ છે આ
આયોજન. બહુ સરસ છે.
કે આ સ્ટેડિયમમાં પહેલી વાર અમે આવ્યા, પાંચ વર્ષથી અમે તો આની હારે જોડાયેલા છીએ અને આવી જ છીએ અમે, અમારો પરિવાર, અમારું ફેમિલી સહિત, બરોબર. પણ એના કરતાં અમને આજે આ વર્ષે બહુ સરસ આનંદ આવશે એવું અમને લાગે છે. શું કામ કે સ્ટેડિયમમાં આયોજન રાખેલ છે, બહેનો દીકરીઓની સુરક્ષા માટે બહુ સરસ છે કે જેથી કરીને કોઈ પણને કાંઈ પણ જાતની મુશ્કેલી કે કાંઈ થાય નહીં, એવું આયોજન બહુ સરસ કરેલું છે. અને પહેલી વાર આપણે જોયું આટલા વર્ષમાં, પાંચ વર્ષમાં પહેલી વાર આવું આયોજન જોયું. સરસ રમવાની મજા એ માટે આવશે કે આમાં ઘાસ છે અને આમાં નેટ હોય, એટલે એમાં શું છે કે આપણે લપસી જાય કે પગની ગ્રીપ ન આવે, આમાં પગની ગ્રીપ ને રમવાની મજા આવે, થાક બહુ સરસ, બહુ આયોજન બહુ સરસ કરેલું છે આ વર્ષે. બહુ આપણે નવીન જોવા મળ્યું એમ કે આ આયોજન બહુ રાજકોટમાં આપણે પહેલી વાર જોયું ટૂંકમાં આ રીતનું સરસ આયોજન. પાંચ વર્ષમાં અમે જાય છીએ, પણ પાંચ વર્ષમાં આવું વધીને શું છે કે મેદાનમાં હોય, રાખેલું હોય બધું આયોજન, એ સરસ જ હોય છે, પણ આ એનાથી વધારે સરસ અમને લાગ્યું.